તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતોના વિરોધને લઈ અને તેની પર નજર કરીએ તો Gir Somnath જિલ્લામાં વધારે એક ખેડૂત આંદોલનના મંડાણ જોવા મળી રહ્યા છે. Gir Somnath જિલ્લામાં ખેડૂતો એકત્ર થયા હતા. ઇકોઝોન બાદ ખેડૂતોએ ઔદ્યોગિક રેલવે સામે આંદોલન શરૂ કર્યું છે અને તમામ ખેડૂતો એકત્ર થઈ આ બાબતનો વિરોધ કરી રહ્યા છે. સૂત્રાપાડાના વડોદરા ઝાલા ગામે 3000 ખેડૂતોની સભા મળી હતી. સોમનાથ અંબુજા છારા રેલવે લાઇનના વિરોધમાં ખેડૂતોની સભા મળી હતી. તો સોમનાથ અંબુજા છારા લાઇનમાં ખેડૂતો એકત્ર થયા હતા. અંબુજા જીએસસીએલ અને સિદ્ધિ સિમેન્ટ ફેક્ટરીની રેલવે સામે વિરોધ જોવા મળી રહ્યો છે. ઔદ્યોગિક રેલવેના વિરોધમાં ગીર સોમનાથના 30 ગામના ખેડૂતોની સભા મળી છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા દીક્ષિત અમારી સાથે જોડાઈ ગયા છે. દીક્ષિત, ગીર સોમનાથમાં ઇકોઝોન બાદ હવે વધુ એક મુદ્દે ખેડૂતો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે, શું છે વિગત?
જી, ચોક્કસ જણાવી દઉં કે ખેડૂત એકતા મંચના નેજા હેઠળ આજરોજ ગુજરાત ખેડૂત એકતા મંચના પ્રમુખ સાગર રબારી તેમજ Gir Somnath જિલ્લા પ્રમુખ રમેશ બારડ સહિતના અધ્યક્ષતામાં આજરોજ સુત્રાપાડા તાલુકાના વડોદરા ઝાલા ગામે મહાબળ બાપાની ધાર્મિક જગ્યા ઉપર 40 જેટલા ગામના ખેડૂતોની રેલવે લાઇન વિરુદ્ધમાં મહત્વની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જીવ દેશું પણ જમીન નહીં તેને સંદર્ભે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો અને સરકાર છે તે ખેડૂતોના હિતમાં નહીં પરંતુ ઔદ્યોગિક એકમોના હિતમાં કામ કરી રહી છે તેવો આક્રોશ ખેડૂતોમાં જોવા મળી રહ્યો હતો. અને આગામી દિવસોમાં સરકાર સમક્ષ અને રેલવે તંત્ર વિરુદ્ધ કઈ રીતે આંદોલનો કરવા તે બાબતની રણનીતિ આજની મિટિંગમાં યોજાશે. જી.
જી, આભાર દીક્ષિત અમારી સાથે જોડાવા બદલ.